જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણે જે સફળ ખેતી કરવી હોય, પ્રાકૃતિક ખેતી સફળ કરવી હોય તો એની અંદર ત્રણ મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. મને જે દેખાણા છે અને પ્રેક્ટિકલ અનુભવ્યું છે અને જે ખેડૂત મિત્રો તરફથી જે અભિપ્રાય આવ્યા છે એના વિશે વાત કરવી છે. ખેડૂત ઘણા બધા પ્રાકૃતિક ખેતી તરફ વળે છે, પણ પહેલો મુદ્દો એનું ઉત્પાદન ઘટે છે. સફળ પ્રાકૃતિક ખેતી કરવી હોય, આના મુદ્દા તમે જો જાણી લો તો તમારે ઘટવાની વાત નથી, પ્લસ જવાની વાત થશે. ત્યારે ઘણા ખેડૂતના આ બધું પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ઘટતું હોય તો એનો સુધારો શું શું કરવો અને કયા ત્રણ મુદ્દા ઉપર એને ધ્યાન આપવું તો સફળ થશે એના વિશે વાત કરવી છે. ત્યારે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ત્યારે આપણે આ Farmer's Guru ચેનલની અંદર ઘણા બધા વિડીયો છે, એની અંદર જે 60 વિડીયોમાં એવું છે કે તમને વસ્તુ જાતે બનાવવાનું બતાવી છે. ત્યારે એ વસ્તુ તમે બનાવશો તો તમારે ક્યારેય ગંધ પણ નહીં આવે. તો બીજા વિડીયો ઘણા બધા છે, ચેનલમાં જોઈન્ટ ન હોય તો જોઈન્ટ થઈ જજો, એનો પણ આપણને લાભ મળે. અને આ વિડીયોને પણ વધારેમાં વધારે શેર કરજો, બીજા ખેડૂત સુધી પણ પહોંચે અને એ પણ ક્યાંક અટવાતા હોય તો એ પણ આગળ વધે અને પ્રાકૃતિક ખેતીમાં, કારણ કે અમે અવારનવાર કહીએ છીએ, અમને ત્રણ વસ્તુ કાયમ ખટકે છે. એક તો ગાય માતા રખડે છે, મારો ખેડૂત દુઃખી છે, અને આ જે અનાજ બધું રાસાયણિકવાળું ખાધા પછી જે પરિસ્થિતિ સર્જાય છે, પંજાબ અને હરિયાણાવાળે આટલું બધું નાખ્યું તો ઘણા બધા કેન્સરના કેસ છે. ત્યારે આ રોગ મુક્ત થાય, ખેડૂત સુખી થાય, ગાય માતા સુખી થાય એની ભાવના સાથે આ ચલાવીએ છીએ. ત્યારે આ ખેતીમાં સફળ થયા તો એક તો ગાય રાખતા છે એટલે ગાય રખડતી બંધ થઈ, ખેડૂતનું ઉત્પાદન વધ્યું, ખર્ચ ઘટ્યો એટલે મારા ખેડૂત પણ સુખી થયા, એનું પાકેલું અનાજ કોઈના પેટમાં જાય એનું પણ સારું થાય ભાવનાથી ચલાવીએ છીએ. ત્યારે આપણે જ્યારે પહેલાં, અત્યારની વાત નથી કરતો, પણ ગમે ત્યારે આપણા ખેતરની અંદર જ્યારે રાસાયણિક નખાણું છે ત્યારે એને બે કામ કર્યા છે. એક તો ખેડૂત મિત્ર બેક્ટેરિયા મારી નાખ્યા છે, જમીનમાં રહેલા તત્વોય પૂરા કરી દીધા છે અને કાર્બન પણ પતાવી દીધો છે. ત્યારે આપણે ત્રણ મુદ્દા ઉપર ધ્યાન રાખવાનું છે. એક તો જમીનના તત્વો, કાર્બન અને બેક્ટેરિયા. અટાણ ઘણા બધા ખેડૂત મિત્રો આ પ્રયત્ન કરતા હોય છે, પણ બેક્ટેરિયા ઉપર જ ધ્યાન આપતા હોય છે, જીવામૃત આપે છે, ઘનજીવામૃત આપે છે, પણ જમીનમાં તત્વોની ઉણપ છે કોઈ પૂરી કરતું નથી, એટલે સફળ નથી થતા.
ત્યારે આપણે જો સફળ થવું હોય તો એની અંદર અમે જે અહીંયા સંશોધન કરી આયુર્વેદિક ઔષધિ 30 પ્રકારની મિક્સ કરીને એક તૈયાર કરેલું છે. જે આપણું ઘન જીવામૃત છે એની અંદર 100 કિલો ઘન જીવામૃત હોય સૂકું, એની અંદર આ 1 કિલો નાખી દો તો તમારું ઘન જીવામૃત છે એની જે તાકાત છે 5 ગણી થઈ જશે. જમીનમાં તત્વોની ઉણપ છે, આયુર્વેદિક ઔષધિ છે પૂરી કરે છે. ત્યારે એક તો આપણે બેક્ટેરિયાનું ધ્યાન આપીએ જ છીએ, સાથે સાથે ઔષધિ કહેતા અથવા જે બીજી કોઈ પણ રીતે આપણને જે કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, આયર્ન છે, સલ્ફર છે, કાર્બોટ છે, મેગ્નેશિયમ છે, સિલિકોન છે, પોટાશ છે, ઝીંક છે, કોપર છે, આવા 18 તત્વો એ ગમે એમાંથી મળતા હોય એમાં એની ઉપર પણ આપણે ધ્યાન આપશું તો આપણે વધારે સક્સેસ જઈશું. ત્રીજો મુદ્દો કે આપણી જમીનમાં કાર્બન ઘટ્યો છે. તમે ગાયનું સાણ નાખશો ખેતરમાં, એનાથી જે કાર્બન વધશે એમાં એક કોઈથી નહીં વધે. બેક્ટેરિયા તો આવશે જ, સાથે સાથે કાર્બન પણ આવશે. તો આ કાર્બન તમારો 3.5% પહોંચી ગયા, તત્વો પૂરા થઈ ગયા અને બેક્ટેરિયા પૂરા થઈ ગયા, પછી તમે રાજા થઈ ગયા. તમારે પાસે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ઓટોમેટિક બધું આમનામ ચાલશે. પણ જ્યાં સુધી આ વસ્તુ ઘટે છે એટલું ધ્યાન આપી અને આપણે આ 3 મુદ્દા ઉપર જ ચાલશું તો વધારે સફળ થશું. ત્યારે પ્રાકૃતિક ખેતીમાં મને આ 3 મુદ્દા જ દેખાય છે. તમારો કાર્બન પૂરો થયો, બેક્ટેરિયા પૂરા થયા અને જમીનના તત્વો પૂરા થયા, એટલે બધું કમ્પ્લીટ ચાલશે. તો ખેડૂત મિત્રો, વિશેષ સમય નહીં બગાડી અને જે આપણા મુદ્દા છે આ 3 ઉપર ધ્યાન આપી અને એ સિવાયના તમારો કોઈ પણ પ્રશ્ન હશે તો ચેનલની અંદર પીડ્યા જ છે, તો એ પણ જોઈ લ્યો. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.